મોદીજીને સરદાર એકસો પચાસ બે વર્ષ સુધી ઉજવવાનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે દેશની અંદર પંદરસોથી વધારે સાડા સાતસો જિલ્લાની અંદર પદયાત્રાનું આયોજન થયું. મુખ્ય પદયાત્રા સરદાર સાહેબના પૈતૃક ગામ કરમસદથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકસો પચાસ કિલોમીટરનું અંતર કાપશે. આજે ત્રીજા દિવસે અમે વડોદરા જિલ્લાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે સમગ્ર ગુજરાત અને દેશના પંદરસોથી વધારે યુવાનો આ પદયાત્રાની અંદર સામેલ થઈને એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપી રહ્યા છે, એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ આપી રહ્યા છે. સરદાર પટેલના જીવન કવનમાંથી પ્રેરણા લઈને દેશનો યુવાન રાષ્ટ્ર પ્રત્યે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે, મોદીજીના સપનાનું ભારત વિકસિત ભારત બનાવવા માટે પોતે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે એ સંદેશ સાથે આ પદયાત્રા આગળ વધી રહી છે. મને ખુશી છે, મોટી સંખ્યાની અંદર દેશ અને રાજ્યના યુવાનો આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે.